એક દીકરી હોય છે. દીકરી રતનદાસ બાપુને જોઈ અને મનની માલપા હરખાણા, કારણ કે રતનદાસ બાપુના રૂપની માલપા એ દીકરી મોહિત થઈ હતી. વિચાર કરો કે આજ કોઈ છે નહીં, એટલે આજે મારે આ બાબાને કેવું છે જે કેવું હોય. રતનદાસ બાપુ વસરીના કોરે ઉભા છે. દીકરી જઈ અને પોતાની જે ભાવના છે એ ઉલટ કરવા માટે હસતા મુખે બાપુને કહે છે, રતનદાસ બાપુને, કે મારે તમને એક વાત કહેવી છે, અત્યાર સુધી હું કહી નહોતી શકતી. તો કે શું? કે મારી એક ભાવના છે એ તમારી પાસે રજૂ કરવી છે. આટલું કીધું એટલે રતનદાસ બાપુ સમજી ગયા કે આ દીકરી મારા રૂપની માલપા મોહિત થઈ છે. એટલું જ્યાં કહેતા એ પહેલા તો રતનદાસ બાપુએ કીધું કે બેટા, એક કામ કરને. શું? કે તારા ઘરે હોય દોરો છે? દીકરીને થયું કઈ ખાધું લાગે છે બાપુને. દોટ કાઢી ઘરની માલપા જઈ હો દોરો લાવી અને રતનદાસ બાપુના હાથમાં આપ્યો. જેવો હોય દોરો હાથમાં આપ્યો એટલે એની ઘડીએ પોતાની પોતાની આંખમાં ઘોંકા મારી અને સીવી લીધી રતનદાસ બાપુએ. અને પછી દીકરીને કીધું, બેટા, મૂળ તો રૂપ તો આનથી જોવાય છે ને. અને એની ઘડીએ દીકરીને પસ્તાવો છે, ઓહો, એક બાવાનું મેં દિલ દુભાવ્યું છે, હે.